ગોળકેરીનું અથાણું ભાગ્યે જ કોઈને નહીં ભાવતું હોય. દરેક ઘરમાં ગોળકેરી તો બને જ અથાણાની સિઝન આવે એટલે. પણ ગોળકેરીમાં ઘણા લોકોની ફરિયાદ હોય છે કે બન્યા પછી કટકા એકદમ ચવડ થઈ જાય છે અથવા ગોળકેરી એકદમ ઘાટી થઈ જાય કે ગોળકેરીમાં પાણી જેવો રસો થઈ જાય છે. તમારે પણ જો આ પ્રોબ્લેમ થતો હોય અને આ રીતની લચકા પડતી ગોળકેરી ન બનતી હોય તો આ વિડીયો પૂરો જોજો. અથાણા એ થોડું ધીરજનું કામ છે. ગોળકેરી બનતા એક અઠવાડિયા જેવો સમય નીકળી જાય છે. તો વિડીયો થોડો લાંબો છે પણ પૂરો જોજો તો તમારી પણ ગોળકેરી એકદમ સરસ બનશે. તો ગોળકેરી માટે મેં અહીંયા 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. કેરી આ રીતે ઉપરથી એકદમ ગ્રીન દેખાતી હોય અને કડક હોય તેવી જ પસંદ કરવાની ગોળકેરી માટે. પછી કેરીને મેં એકદમ વ્યવસ્થિત રીતે ધોઈને તેની છાલ કાઢી લીધી છે. ગોળ કેરીમાં હંમેશા કટકા છાલ કાઢીને જ લેવાના. ઘણા લોકો છાલ સાથે જ કેરીના કટકા નાખે છે ગોળ કેરીમાં, પણ એ કટકા ખાવામાં થોડા ચવડ લાગે છે. હવે આ કટ કરેલા ટુકડાને 3થી 4 વખત એકદમ ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે. હવે આ કટકાને 10 મિનિટ સુધી ચાળણીમાં નીતરવા દેવાના છે. ઢાંકીને મૂકી દઈએ સાઈડ પર. 10 મિનિટ પછી કટકામાંથી બધું જ પાણી નીતરી ગયું છે. આ રીતે બધું પાણી નીકળી જાય એટલે કટકાને પહેલાં એક મોટા તપેલામાં લઈ લઈએ. હવે આ કટકાને આપણે હળદર મીઠામાં આથવાના છે. તો હવે કેરીના કટકામાં હળદર અને મીઠું કેટલા લેવા તે પણ પ્રશ્ન થાય. જે લોકો નવા છે, જેને નથી આવડતું તેને થોડું અઘરું લાગે. તો અહીંયા આ કેરીના કટકાને તમારે એક શાક ગણી લેવાનું. આટલું શાક હોય તો કેટલી હળદર જોઈએ અને કેટલું મીઠું જોઈએ તે પ્રમાણે તમારે હળદર અને મીઠું બંને એડ કરી દેવાના છે. હવે હળદર મીઠું નાખ્યા પછી આ રીતે કટકાને ઉછાળીને હળદર મીઠું મિક્સ કરી લેવાના, અથવા તમે ચમચો પણ લઈ શકો, પણ હાથ બિલકુલ નહીં અડાડવાનો. આપણા હાથની ગરમીથી કટકા ચીકણા થઈ જાય. હવે આ કટકાને 2 દિવસ સુધી હળદર મીઠામાં રાખવાના છે. તો આજે મંગળવારની સવાર છે, ગુરુવારની સવાર સુધી આ જ રીતે રહેવા દેવાના. દિવસમાં 2થી 3 વખત કટકાને આ રીતે ઉછાળવાના, જેથી હળદર મીઠું એકદમ સરસ રીતે બધા જ કટકામાં ચડી જાય અને ફરી પાછું ઢાંકીને મૂકી દેવાના. હવે આજે છે ગુરુવારની સવાર. હવે આ કટકાને ચાળણીમાં નિતારી લઈએ. પહેલાં ચાળણીમાં નિતારીને બધું જ ખાટું પાણી કાઢી લેવાનું છે અને પછી આ કટકાને 10 મિનિટ સુધી આ રીતે ચાળણીમાં જ રહેવા દેવાના, એટલે જેટલું ખાટું પાણી હશે તેટલું નીકળી જશે. હવે 10 મિનિટ પછી બધું જ ખાટું પાણી નીતરી ગયું છે, તો કટકાને હવે એક કપડા પર 1 કલાક માટે સૂકવવાના છે. પંખો પણ નહીં, એસી પણ નહીં અને તડકામાં પણ નહીં, રૂમ ટેમ્પરેચર પર 1 કલાક આ કટકાને સૂકવવાના છે. બહુ વધારે નથી સૂકવવાના. જો વધારે પડતા સૂકવશો તો ગોળ કેરીનો રસો બરાબર નહીં થાય, ગોળ કેરી ઘાટી બનશે અને જો ઓછા સૂકવશો તો ગોળ કેરીમાં પાણી જેવો રસો થશે. એટલે 1 કલાક જ કટકાને સૂકવવાના છે. હવે જે ખાટું પાણી નીકળ્યું છે તેને આ રીતે કાચની બોટલમાં ભરીને ફ્રીઝમાં રાખી દઈએ, જેથી ખાટા અથાણામાં કામ લાગે. હવે અહીંયા 1 કલાક થઈ ગઈ છે અને કટકા સુકાઈ ગયા છે, તો પહેલાં કટકાને એક વાસણમાં ભરી લઈએ. અહીંયા કેરીના કટકા ભરવા માટે વાસણ એ ટાઈપનું લેવાનું કે જે આખું ભરાઈ જાય. કેરીના કટકા તમે નાખો અને આખું ભરાઈ જાય તે રીતનું વાસણ લેવાનું, એટલે આગળ ગોળનું માપ કરવામાં સરળતા રહે. હવે આ કટકાને પહેલાં એક મોટા તપેલામાં લઈ લઈએ.
અહીંયા ગોળકેરીમાં ટોટલ 1.25 તપેલી ગોળ જોઈશે, તો જે તપેલીથી કટકા ભર્યા તે જ તપેલીથી ગોળનું માપ કરવાનું છે. તો અહીંયા ટોટલ 1 તપેલી કેરીના કટકા છે તો અડધી તપેલી ગોળ લેવાનો છે. હવે મેં અહીંયા ટોટલ અડધી તપેલી ગોળ જોઈએ તો ગોળ થોડો ઓછો લીધો છે અને સાથે મેં ખાંડ એડ કરી છે. એ રીતે બંને મિક્સ કરીને મેં અડધી તપેલી લીધું છે, પણ મેં અહીંયા બંને મિક્સ લીધું છે. તમારે ખાલી એકલો ગોળ લેવો હોય તો તે રીતે પણ ચાલે, એકલી ખાંડ લેવી હોય તો પણ ચાલે અને ખાંડ ગોળ બંને અડધા અડધા લેવા હોય તો પણ ચાલે. મેં અહીંયા ગોળ વધારે અને ખાંડ ઓછી લીધી છે. અહીંયા માપમાં થોડું ઘણું ઉપર નીચે થાય તો ચાલે, કોઈ પરફેક્ટ માપની જરૂર નથી. ગોળ કે ખાંડ તે ચોઈસ તમારી છે. હવે આ ગોળ અને ખાંડને કટકામાં મિક્સ કરીને આ કેરીના કટકાને એક આખો દિવસ ઘરમાં જ રાખવાના છે. આજે ગુરુવારની બપોર છે, તો ગુરુવારે બપોરે આપણે ગોળ અને ખાંડ કટકામાં મિક્સ કર્યા છે, તો હવે એકદમ ઓગળી ન જાય ત્યાં સુધી ઘરમાં જ રાખીશું અને કાલે એટલે કે શુક્રવારે સવારે આ કટકાને આપણે તડકામાં મૂકવાના છે. તો થઈ ગઈ છે આજે શુક્રવારની સવાર. ગોળ અને ખાંડ એકદમ સરસ પીગળી ગયા છે. તો હવે આ કટકાને આપણે તડકામાં મૂકવાના છે. તો ઉપર આ રીતે સફેદ કપડું દોરીથી બાંધીને આપણે જે રીતે છુંદો અને કટકી તડકા છાયાના બનાવીએ છીએ તે જ રીતે આ કટકાને સવારે તડકામાં મૂકી દેવાના અને સાંજે પાછા તડકો જાય એટલે ઘરમાં લઈ લેવાના અને ફરી પાછા બીજા દિવસે સવારે તડકામાં મૂકવાના. આ રીતે સતત 3થી 4 દિવસ સુધી આ કટકાને તડકામાં રાખવાના છે. આ રીતે કેરીના કટકાની અંદર ગોળ ખાંડ કે એકલો ગોળ કે એકલી ખાંડ કાંઈ પણ મિક્સ કરીને તમે તડકામાં રાખશો એટલે કટકા એકદમ પોચા થશે ગોળ કેરીના. હવે કેરીના કટકામાં એકદમ સરસ ચાસણી તૈયાર થઈ જાય તે પહેલાં જ સંભાર વઘારીને રેડી કરી રાખેલો હતો મેં, તો જોઈ લઈએ. તો સંભાર માટે મેં અહીંયા 1 કિલો કેરીની સામે 150 ગ્રામ ધાણાના કુરિયા લીધા છે. ધાણાના કુરિયા થોડા મોટા અને કડક હોય છે એટલે મેં કુરિયાને મિક્સર જારમાં પલ્સ મોડ પર પીસીને લીધા છે, જેથી ગોળકેરીમાં એકદમ સરસ મિક્સ થઈ જાય અને ગોળકેરી એક રસ બને. હવે ગોળકેરીનો સંભાર વઘારવા માટે આ રીતે એક પોળા વાસણમાં પહેલાં ધાણાના કુરિયા પાથરી દેવાના છે. ધાણાના કુરિયા વજનમાં 150 ગ્રામ અને કપના માપ પ્રમાણે 1.25 કપ લીધા છે. હવે લઈશું 1/4 કપ જેટલા રાઈના કુરિયા, પણ રાઈના કુરિયા આ સ્ટેજ પર અત્યારે એડ નથી કરવાના, શું કામ તે હું તમને આગળ જણાવું. હવે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન મેથીના કુરિયા લીધા છે. મેથીના કુરિયાનું પ્રમાણ ગોળ કેરીમાં એકદમ ઓછું હોય છે. પછી 5 ગ્રામ તજ, 5 ગ્રામ લવિંગ અને 5 ગ્રામ આખા મરી લેવાના છે. હવે અહીંયા મસાલામાં હિંગ લેવાની છે, તો હિંગ મેં જે એક્સ્ટ્રા સ્ટ્રોંગ હિંગ આવે તે લીધી છે. અથાણા માટે આવી સ્ટ્રોંગ હિંગનો જ ઉપયોગ કરવાનો, જેથી ફ્લેવર એકદમ સરસ બેસે. 1 ટેબલ સ્પૂન અને 1/4 ટીસ્પૂન એટલે 1.25 ચમચી, આપણે જે જમવાના ઉપયોગમાં ચમચી લઈએ તે 1.25 ચમચી હિંગ લેવાની. અહીંયા વઘારમાં તમારે સૂકા લાલ મરચાં અને સૂકા ધાણા લેવા હોય તો તે પણ લઈ શકાય. હવે જોઈ લઈએ તેલનું માપ. તો અહીંયા ટોટલ 1.5 કપ જેટલા કુરિયા છે, 1.25 કપ ધાણાના કુરિયા, 1/4 કપ રાઈના કુરિયા અને 2 ટેબલ સ્પૂન જેટલા મેથીના કુરિયા. તો જેટલા કુરિયા હોય તેટલું તેલ લેવાનું.
તો મેં અહીંયા 1.5 કપ તેલ લીધું છે. હવે તેલને ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરી લઈએ. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને હવે તેલને મસાલા ઉપર રેડવાનું છે. તો સૌથી પહેલાં હિંગના ભાગ પર તેલ રેડવાનું, વચ્ચે હિંગ છે તો તેના પર તેલ રેડતા રેડતા ધીમે ધીમે બધા જ કુરિયા પર તેલ રેડી દેવાનું છે. બધું તેલ રેડાઈ જાય એટલે ફટાફટ ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી મસાલાની ફ્લેવર એકદમ સરસ બેસી જાય કુરિયાની અંદર. ઢાંકીને 10થી 15 મિનિટ આ જ રીતે બંધ જ રહેવા દેવાનું છે. હવે આપણે ટોટલ અહીંયા 1.5 કપ તેલ લીધું હતું વઘાર માટે, તો મેં અહીંયા 1.25 કપ જેટલું તેલ વાપર્યું છે. મને તેલ થોડું વધારે લાગતું હતું એટલે મેં બાકી રાખ્યું છે, જરૂર પડે તો ઉપરથી પણ નાખી શકાય. હવે 15 મિનિટ પછી મેં ચેક કર્યું તો સંભાર હલકો ગરમ છે. તો હવે આ સ્ટેજ પર આપણે અહીંયા રાઈના કુરિયા અને વરિયાળી બંને વસ્તુ એડ કરવાની છે. રાઈના કુરિયા પહેલાં એડ નહીં કરવાનું કારણ એ કે જો ગરમ ગરમ તેલ રાઈના કુરિયા પર પડે તો કુરિયા કડવા થઈ જાય, એટલે આ રીતે કુરિયા હલકા ગરમ હોય ત્યારે જ રાઈના કુરિયા એડ કરવાના. તો મેં રાઈના કુરિયા અહીંયા વજનમાં 25 ગ્રામ અને કપ સાઇઝ પ્રમાણે 1/4 કપ જેટલા લીધા છે. હવે એડ કરી દઈએ 2 ટેબલ સ્પૂન વરિયાળી. તો વરિયાળી પણ આ સ્ટેજ પર જ એડ કરવાની, જો પહેલાં એડ કરી દેશો તો ગરમ તેલના લીધે વરિયાળીની ફ્લેવર અને વરિયાળીનો કલર બંને બળી જશે. બરાબર મિક્સ કરી લઈએ. હવે આ સંભારને એકદમ ઠંડો થવા દેવાનો છે. ઠંડો થાય પછી જ આગળના મસાલા કરીશું. તો મૂકી દઈએ ઢાંકીને સાઈડ પર. હવે સંભાર અહીંયા એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે સંભારમાં મરચું એડ કરવાનું છે. હવે મરચું મેં અહીંયા ટોટલ 50 ગ્રામ લીધું છે. 25 ગ્રામ કાશ્મીરી લાલ મરચું અને 25 ગ્રામ તીખું રેશમ પટ્ટો મરચું. અને કપના માપથી જોઈએ તો બંને મરચું 1/4 કપ જેટલું છે. કાશ્મીરી મરચું નાખવાથી ગોળકેરીનો કલર એકદમ સરસ આવે છે, છતાં પણ મરચાંની તીખાશ તમારે તમારી રીતે બેલેન્સ કરી લેવાની. મિક્સ કરી લઈએ મરચું એકદમ સરસ રીતે. અને હવે આ સંભારામાં આપણે ગોળ એડ કરવાનો છે. આ ગોળકેરીની પ્રોસેસ થોડી લાંબી છે પણ રિઝલ્ટ પણ એવું જ મળે છે. બહુ જ સરસ ગોળકેરી બને છે ટેસ્ટમાં. હવે જોઈ લઈએ ગોળનું માપ. તો ટોટલ મેં અહીંયા 1.25 તપેલી ગોળ લીધો છે. જે તપેલી ભરીને કેરીના કટકાનું માપ કરેલું હતું તે જ તપેલી ભરીને 1.25 તપેલી ગોળ લેવાનો.
તો પહેલાં અડધી તપેલી ગોળ આપણે કેરીના કટકામાં નાખીને ચાસણી બનાવી અને હવે પોણી તપેલી ગોળ અહીંયા સંભારમાં એડ કરવાનો છે. એટલે આ રીતે ટોટલ 1.25 તપેલી ગોળ લેવાનો.
ગોળ અને સંભાર એકદમ બરાબર મિક્સ કરીને હવે આ મસાલાને ઢાંકીને રાખી દઈએ. આજે બીજા દિવસે મેં આ સંભાર વઘારીને તૈયાર કરી દીધો છે. આવતીકાલે ત્રીજા દિવસે કેરીના કટકા તડકામાંથી લઈને ઠંડા થાય એટલે આ સંભારમાં મિક્સ કરી દેવાના.
હવે ગોળ અને ખાંડ નાખીને કેરીના કટકાને તપાવ્યા તેનો આ ત્રીજો દિવસ છે. સાંજે તપેલું મેં ઘરમાં લીધું. ચાસણી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. અહીંયા આવી જ ચાસણી જોઈશે, તારવાળી ચાસણીની જરૂર નથી. અને કેરીનો કટકો પણ એકદમ સરસ પોચો થઈ ગયો છે. અત્યારે એકદમ આકરા તડકા પડે છે તો આ ચાસણી 3 દિવસમાં તૈયાર થઈ ગઈ, પણ જો વાદળ જેવું હોય તો 4 દિવસ પણ લાગે. હવે આ કેરીના કટકાને 2થી 3 કલાક ઠંડા થવા દેવાના છે. તડકામાંથી લાવીને તરત જ સંભારમાં મિક્સ નહીં કરવાના, ઠંડા થાય પછી કરવાના. તો ઢાંકીને રાખી દઈએ 2થી 3 કલાક. 2 કલાક પછી અહીંયા કેરીના કટકા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે વઘારેલો જે સંભાર છે તેની સાથે મિક્સ કરી દઈએ. અહીંયા ઘણા લોકોને પ્રશ્ન થશે કે આટલી બધી ચાસણી છે તો ગોળ કેરી ઢીલી નહીં થઈ જાય, રસો પાણી જેવો નહીં થઈ જાય? પણ બિલકુલ ગભરાવાની જરૂર નથી, જરાક પણ પાણી જેવી ગોળ કેરી નહીં થાય. એકદમ સરસ લચકા પડતી ગોળ કેરી તૈયાર થશે અને કટકા પણ એકદમ પોચા રહેશે. જ્યાં સુધી ગોળ કેરી ખલાસ નહીં થાય ત્યાં સુધી મિક્સ કરી લઈએ એકદમ બરાબર. અને હવે આ ગોળ કેરીને ઢાંકીને રાખી દેવાની છે. ગોળ કેરીને તૈયાર થતાં 3થી 4 દિવસનો ટાઈમ લાગશે. જો ગોળ બારીક સમારેલો હશે તો જલ્દી ગોળ કેરી તૈયાર થઈ જશે, નહીંતર થોડી વાર લાગશે. દરરોજ ગોળ કેરીમાં 2થી 3 વખત ચમચો ફેરવતા રહેવાનું, એટલે પીગળેલો ગોળ હોય તે મિક્સ થતો જાય. ગરમીમાં થોડી કીડીની બીક રહી છે, આ ગોળવાળી વસ્તુ છે એટલે મેં નીચે પાણી રાખીને તેના પર ગોળ કેરીવાળું વાસણ રાખી દીધું, ઢાંકીને મૂકી દઈએ. 4 દિવસ પછી ગોળ કેરી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. બધો જ ગોળ પીગળી ગયો છે અને એકદમ સરસ લચકા પડતી ગોળકેરી તૈયાર થઈ ગઈ છે. હવે બીજી એક વાત, જો તમને આ ગોળકેરીનો રસો થોડો ઘટ લાગતો હોય તો અહીંયા મેં ટોટલ 1 કિલો કેરી લીધી છે, તો તમારે 1.25 કિલો કેરી લેવાની, એટલે રસો થોડો પતલો થશે. બાકી બધું જ માપ એઝ it is રાખવાનું, ખાલી કેરી જ 1 કિલોની બદલે 1.25 કિલો લેવાની. આ રીતે તડકા છાયાની ગોળકેરી બનાવશો તો ગોળકેરીને તૈયાર થતાં 8 દિવસ જેટલો સમય લાગે છે, પણ થોડી ધીરજ રાખશો તો ગોળકેરીનું રિઝલ્ટ પણ એટલું સરસ મળે છે. તો તૈયાર છે અહીંયા ગોળકેરી. જો ગોળકેરીની રેસીપી ગમી હોય તો આ સિઝનમાં ચોક્કસ ટ્રાય કરો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી બની છે. તમારી એક કમેન્ટથી મને ઘણું મોટિવેશન મળે છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.